હેલો ફ્રેન્ડ્સ, આજની રેસીપી બનાવવા માટે સૌ પહેલાં આપણે એક વાસણમાં પાણી ગરમ કરવા રાખી દઈશું. પાણી ઉકળી જાય એટલે તેમાં નીચે એક વાયર સ્ટેન્ડ લગાડી દઈશું. ત્યારબાદ ઇડલી સ્ટેન્ડમાં આ રીતે ડુંગળી ગોઠવી અને આપણે તેને ઉકળતા પાણીમાં રાખી દઈશું. ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ સુધી ડુંગળીને ચડવા દેશું. પાંચ મિનિટ બાદ ઢાંકણ ખોલીને જોઈ લેશું. તો તમે જોઈ શકશો ડુંગળી એકદમ સરસ બફાઈ ગઈ છે. તેને ગેસ પરથી નીચે ઉતારી અને બે મિનિટ માટે ઠંડી કરવા રાખી દેશું. ડુંગળી એકદમ સરસ ઠંડી થઈ જાય ત્યારબાદ આપણે તેને ફોતળા કાઢીને તૈયાર કરી લેશું. તો ચાકુની મદદથી સૌ પહેલાં ઉપરનો જે ભાગ હોય તેને આપણે કાઢી લેવાનો છે અને ત્યારબાદ ડુંગળીના ફોતળા કાઢી લેશું. ડુંગળી એકદમ સરસ બફાઈને સોફ્ટ થઈ ગઈ છે, તો હાથેથી આ રીતે સહેલાઈથી ફોતળા નીકળી જશે. હવે ડુંગળીમાં ઉપરનો જે વ્હાઈટ પાર્ટ હોય તેને પણ આપણે ચાકુથી અલગ કરી દેશું. બધી ડુંગળીને આ રીતે ફોતળા કાઢીને તૈયાર કરી લેવાના છે. ત્યારબાદ ડુંગળીમાં વચ્ચેથી આ રીતે એક ઊભો કટ લગાવી દેશું અને ત્યારબાદ એક આડો કટ લગાવી દેશું. હવે બધી ડુંગળીમાં આ રીતે કટ લગાવીને તૈયાર કરી લેવાની છે. ત્યારબાદ એક પેનમાં આપણે બે ચમચી તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થઈ જાય એટલે બેથી ત્રણ લવિંગ ઉમેરી દેશું. અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને પાંચ ચમચી હિંગ ઉમેરી વઘાર કરી લેશું. આઠથી દસ લસણની કળીને મેં આ રીતે લાંબી સુધારીને ઉમેરેલી છે. અડધી ચમચી આદુની પેસ્ટ ઉમેરી દેશું અને તેલ સાથે બધું સાંતળી લેશું. ત્યારબાદ એક લીલા મરચાંને મેં આ રીતે લાંબી ચીર કરીને ઉમેરેલું છે, તેને પણ તેલમાં ઉમેરી અને સાંતળી લેશું. તમારે અહીં આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરવી હોય તો તમે તે પણ ઉમેરી શકો છો. બધું એકદમ સરસ તેલમાં સંતળાઈ જાય ત્યાં સુધી થવા દેવાનું. ત્યારબાદ મેં એક ડુંગળીને ચોપરમાં ચોપ કરીને લીધેલી છે. ડુંગળીને પણ એકદમ સરસ તેલમાં સાંતળી લેવાની છે. ડુંગળીને આ રીતે થોડી સાઈડમાં કરી અને તમાલપત્ર ઉમેરી દેશું. મારે તમાલપત્ર પહેલાં ઉમેરવાનું રહી ગયું હતું એટલે હું અત્યારે ઉમેરું છું. તમારે પહેલાં તેલમાં ઉમેરી દેવાનું. હવે ડુંગળીને એકાદ મિનિટ સુધી આ રીતે તેલમાં સંતળાવા દેશું. ત્યારબાદ એક ટમેટાને આ રીતે મીડિયમ સાઇઝનું કટ કરીને ઉમેરી દેશું. ટમેટું એકદમ સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દેશું. સ્વાદ પ્રમાણે તેમાં મીઠું ઉમેરી દેશું અને ચપટી જેટલી હળદર ઉમેરી દેશું અને ચમચાથી બધું મિક્સ કરી લેશું. એકાદ મિનિટમાં ટમેટું એકદમ સરસ સોફ્ટ થઈ જશે. તો એક મિનિટ સુધી શાકને આ રીતે આપણે હલાવતા રહેવાનું છે. તો તમે જોઈ શકશો હવે ટમેટા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે તેમાં એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દેશું અને તેને એકદમ સરસ મિક્સ કરી અને એક મિનિટ સુધી થવા દેશું. એકાદ મિનિટમાં બધા મસાલામાંથી આ રીતે તેલ છૂટું પડવા લાગશે. તો ત્યારબાદ આપણે તેમાં અડધો કપ જેટલું દહીં ઉમેરી દેશું. દહીં વધારે ખાટું ન હોય તેવું લેવાનું. તમારે દહીં ન ઉમેરવું હોય તો તમે ઘરની ફ્રેશ મલાઈ પણ ઉમેરી શકો છો. આ દહીં એકદમ મોડું હોય તેવું મેં લીધેલું છે. દહીં એકદમ સરસ ઉકળી જાય અને તેમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે તેને થવા દેશું.
તો એકાદ મિનિટમાં તમે જોઈ શકશો દહીંમાંથી આ રીતે એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે અને દહીં આપણું એકદમ સરસ ઉકળવા લાગ્યું છે. આ રીતે દહીં ઉકળી જાય ત્યારબાદ આપણે જે ડુંગળી તૈયાર કરીને રાખેલી હતી તેને ઉમેરી દેશું અને ચમચાથી બધું મિક્સ કરી લેશું. ડુંગળીમાં આપણે જે વચ્ચે કટ લગાવેલા છે તેને લીધે ડુંગળીમાં એકદમ સરસ ગ્રેવી ઉતરી જશે અને ગ્રેવી અને ડુંગળી બધું એકસરખું મિક્સ થઈ જશે. તો ઢાંકણ ઢાંકી અને એક મિનિટ સુધી આપણે થવા દેશું. તમે જોઈ શકશો બધું જ એકસરખું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે ઉપરથી તેમાં લીલા ધાણા ઉમેરી દેશું અને ગેસને હવે આપણે બંધ કરી દેવાનો છે. ત્યારબાદ અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દેશું અને ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરી દેશું અને ચમચાથી હળવા હાથે શાકને મિક્સ કરી લેશું. તો હવે ગરમા ગરમ વરાળિયા ડુંગળીનું શાક આપણું તૈયાર થઈ ગયું છે. તૈયાર કરેલા આ શાકને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, મારી રેસીપી પૂરી જોયા પછી જો તમને સારી લાગે તો મારા વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી રેસીપીઓ તમને જોવી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મારા વરાળિયા ડુંગળીના શાકની રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી.